પહેલાં તો જય દ્વારકાધીશ બધા ખેડૂત મિત્રોને. હું છું Haresh jalondhara, ફરીવાર મારી યુટ્યુબ ચેનલમાં આપ સૌ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, ઘણા ખેડૂત મિત્રો અહીંયા ખાતર લેવા આવતા હોય તો એ ખેડૂત મિત્રોને મૂંઝવતો પ્રશ્ન હોય કે મારે પાયામાં કયું ખાતર વાપરવું, કયું ખાતર હું વાપરું તો મારે કયું સારું રિઝલ્ટ મળે. તો આપણે જોઈએ તો કોઈ પણ છોડ હોય એને મુખ્યત્વે આપણે આગળના વિડીયોમાં વાત કરી એ પ્રમાણે 9 પ્રકારના જે તત્વો મુખ્ય છે એની જરૂર પડે છે. બાકીના જે 7 પ્રકારના માઇક્રોન્યુટ્રન્ટ છે એની જરૂર પડે છે. તો એમાં જે કાર્બન, હાઇડ્રોજન અને ઓક્સિજન એ તો તમને વાતાવરણમાંથી મળી રહે એમ જ છે. તો બાકીના જે nitrogen, phosphorus, potash, calcium, magnesium અને સલ્ફર, આ જે મુખ્યત્વે 6 પ્રકારના તત્વો છે એમાં પણ નાઇટ્રોજન, ફોસ્ફરસ અને પોટાશ અને સલ્ફર આ જે તત્વો 4 પ્રકારના છે એમાં જે છોડ છે એને વધારે જરૂર પડે છે. તો ઘણા ખેડૂત મિત્રો જે પાયામાં દેશી ખાતર નાખતા હોય એને આ કોઈ પ્રકારના ખાતરની જરૂર પડવાની નથી. કેમ કે દેશી ખાતર તમે નાખો ફાર્મા યાર્ડ મેન્યુઅર, એમાં બધા પ્રકારના તત્વો, માઇક્રોન્યુટ્રન્ટ બધાની જે જરૂર છોડને પડતી હોય એ કાર્બન છે, એ બધા પ્રકારના જે તત્વો છે એ છોડને અવેલેબલ થઈ જવાના છે. એટલે તમારે આ કેમિકલ ખાતર નાખવાની જરૂર પડે એમ જ નથી. અને જો તમારે કેમિકલ ખાતર નાખવું હોય તો પછી તમારે જે 1.5-2 મહિનાનો પાક થાય પછી જરૂર પડે છે. બાકી તમારે મોસ્ટલી આમ તો જરૂર મારા મત પ્રમાણે પડવાની નથી. હવે જે ખેડૂત મિત્રો માટે જે આ દેશી ખાતર અવેલેબલ નથી અથવા તો એ ખરીદી શકે એમ નથી, તો એના માટે કયું કેમિકલ ખાતર વાપરવું એની જમીનમાં બેસ્ટ ગણાશે? તો પહેલા નંબરે આપણે જોઈએ તો માર્કેટમાં સિંગલ સુપર ફોસ્ફેટ છે, ડીએપી છે, 20-20-0-13 છે, મહાધનનું 8-21-21 છે, 10-26-26 છે, 12-32-16 છે. આવા ઘણા પ્રકારના ખાતરો છે જે સબસિડીવાળા ખાતરો છે. એની મારી ભલામણ ખેડૂત મિત્રોને છે કે પહેલા નંબરે તો જે આ સબસિડીવાળા ખાતર છે, જે સરકાર માન્ય ખાતરો મળે એની જ તમારે ખરીદી કરવાની છે. બાકી તો અમુક ખાતરમાં ધૂળ પણ આવે છે, તો એ ખાતર તમારે લેવાના નથી, પાક્કા બિલવાળા ખાતરો લેવાના છે. એના લીધે તમે છેતરાવ નહીં. તો આ ખાતરોમાં પણ તમારે કયું કયું ખાતર સારું પડશે તો એના વિશે મારે તમને માહિતી આપવાની છે. તો છેલ્લે સુધી મારો વિડીયો જોતા રહેજો અને મારી યુટ્યુબ ચેનલને જો તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો કરી લેજો, એના લીધે તમને અલગ અલગ માહિતી મળતી રહે. તો આજે આપણે વાત કરવાની છે, આમ તમે જોઈએ તો ગોડાઉનમાં સિંગલ સુપર ફોસ્ફેટ પણ મારી પાસે 4-5 પ્રકારના છે. 20-20-0-13 છે, મહાધનનું 8-21-21 છે, 20-20-0-13 છે સરદાર કંપનીનું. તો એમાં અત્યારે ઘણા ખેડૂત મિત્રો ડીએપી માગે છે, અત્યારે ડીએપીની સપ્લાય નથી. તો ડીએપી હવે તમે ભૂલી જાઓ તો પણ આપણે કહી શકીએ એના ઓપ્શનમાં આપણી પાસે ઘણા ખાતરો આવી ગયા છે. તો એમાં ડીએપીની જગ્યાએ તમે કયું ખાતર વાપરી શકો છો? તો સરદાર કંપનીનું 20-20-0-13 આવે છે, એમાં નાઇટ્રોજન, ફોસ્ફરસ અને સલ્ફર આવે છે. તો આ જે 20-20-0-13 ખાતર છે એની સાથે તમે મ્યુરેટ ઓફ પોટાશ જે IPL company, Sardar company, Mahadhan company, સારી સારી કંપનીના આવે છે, 50 કિલોમાં આવે છે, 60% મ્યુરેટ ઓફ પોટાશ આવે છે. એ વીઘે 10થી 15 કિલો તમે આ જે કોઈ પણ પાયાનું ખાતર નાખો, 20-20-0-13 છે, એની સાથે તમે નાખી દેશો એટલે સારામાં સારું કોમ્બિનેશન થઈ જશે. મુખ્યત્વે ચાર પ્રકારના તત્વો આવે અને એમાં પણ જે તમારી જમીન હલકી હોય, તમે દેશી ખાતર ન વાપરતા હોય તો ઓમકાર કંપનીનું ઝીંક પ્લસ આવે છે, એ વીઘે 5 કિલોનું માપ છે. તો એ ખાતર આ ત્રણેય પ્રકારના ખાતરની તમે જોડી બનાવી દેશો તો તમને સારામાં સારું રિઝલ્ટ મળશે. બીજા નંબરે જોઈએ તો એ તમારે ખાતર નથી નાખવું, એક ખાતરમાં બધું બકાડી દેવું છે, તો આ મહાધન કંપનીનું 8-21-21 આવે છે. એમાં નાઇટ્રોજન, ફોસ્ફરસ અને પોટાશ ત્રણ ખાતર તો આવે જ છે. અલગમાં બોરોન, ઝીંક, મેગ્નેશિયમ અને સલ્ફર આ સાત પ્રકારના તત્વોનું મિશ્રણ આવે છે. એના લીધે તમારે આ એક જ ખાતર નાખવાનું રહેશે, બાકીનું એકેય ખાતર નહીં નાખો તો પણ ચાલશે અને બીજા બધા ખાતરની પૂર્તિ થઈ જશે. તો બીજા નંબરે આપણે જોઈએ તો જે 8-21-21 મહાધનનું છે એ. હવે આગળ જોઈએ તો 12-32-16. હવે માર્કેટમાં તમારે અવેલેબલ 12-32-16 હોય તો 12-32-16 સાથે ફાડા સલ્ફર જે મહાધન કંપની છે, ગ્રોમોર કંપની છે, આવી સારી સારી કંપનીના ફાડા સલ્ફર આવે છે, એ વીઘે 5 કિલો નાખવાના છે. અને જે 12-32-16 છે એ તમારે વીઘે 10થી 15 કિલો આજુબાજુ વાપરવાનું છે. તો આ થયું આપણે 12-32-16 અને ફાડા સલ્ફર વિશે વાત. હવે આગળ જોઈએ તો સિંગલ સુપર ફોસ્ફેટ આવે છે. તો માર્કેટમાં સિંગલ સુપર ફોસ્ફેટ ઘણી કંપનીના આવે છે. એમાં સારામાં સારું જોઈએ તો આપણે ગ્રોમોર કંપની છે, ખેતન કંપની છે, એમાં પણ સારામાં સારું ગ્રોમોર કંપનીનું જોઈએ તો ગ્રો પ્લસ કરીને ઘણા ખેડૂત મિત્રોની સારી ડિમાન્ડ છે. એમાં જો ગ્રો પ્લસમાં આપણે જોઈએ તો ફોસ્ફરસ આવે છે, કેલ્શિયમ આવે છે, સલ્ફર આવે છે અને બોરોન આવે છે અને ઝીંક આવે છે. આ પાંચ પ્રકારના જે તત્વો છે એ તમને મળી રહેશે. એના લીધે તમારે આ જે ગ્રો પ્લસ છે એની જોડે તમે મ્યુરેટ ઓફ પોટાશ નાખી દેશો તો તમને સારામાં સારા રિઝલ્ટ મળશે. તો આ થઈ આપણે ગ્રો પ્લસ અને પોટાશની જોડી. હવે આગળ જોઈએ તો સુપરમાં પાવડરમાં જોઈએ તો ખેતાન ઝીંકવાળું સુપર આવે છે, એના પણ સારામાં સારા રિઝલ્ટ છે. અને ગ્રોમોરનું જે ડબલ ઘોડા સાફ કરીને એસએસપી આવે છે તો એના પણ સારામાં સારા રિઝલ્ટ છે. આ થઈ આપણે પાયાના ખાતર વિશે વાત. હવે આગળ ઘણા ખેડૂત મિત્રો પાયાના ખાતર નાખે છે, છતાં પણ 10થી 15 દિવસે એમ કહે છે કે મારે હવે ખાતર પાછો બીજો ડોઝ કરવો છે. તો આ જે પાયાના તમે ખાતર નાખો છો એના મહિના દિવસ આજુબાજુના રિઝલ્ટ હોય છે. તો તમારે મહિના દિવસમાં તમારે કોઈ પણ ખાતરનો ડોઝ કરવાની જરૂર નથી. અને જો તમારે ખાતરનો ડોઝ કરવો હોય તો તમે જે માર્કેટમાં નાઇટ્રોજન, ફોસ્ફરસ અને પોટાશના જે લિક્વિડમાં બેક્ટેરિયા આવે છે તો એનો તમે ઉપયોગ કરશો તો સારામાં સારું રહેશે. કેમ કે જે આ તમારે જે જમીનમાં જે ખાતર પડ્યું છે એમાં તમે આ બેક્ટેરિયાનો ઉપયોગ કરશો તો તમને આજે આ અલભ્ય સ્વરૂપમાં જે જે આ તમે ખાતર વયું ગયું છે એ લભ્ય સ્વરૂપમાં છોડને રૂપાંતર કરશે અને અવેલેબલ કરશે. એના લીધે તમારી જમીનમાં પણ સુધારો આવશે અને તમારે જે કોસ્ટિંગ છે વીઘે એ પણ ઘટશે. તો મારી બધા ખેડૂત મિત્રોને ભલામણ છે કે તમે જે પાયાનું ખાતર નાખો છો તો તમારે આ 10 દિવસે 15 દિવસે ખાતર નાખવાની જરૂર જ નથી. તો એમાં તમે આ બેક્ટેરિયાનો ઉપયોગ કરો અને તમારે જો આ રીતે નાખવું હોય તો તમે પાયાના ખાતર રહેવા દો. તો તમે 10 દિવસે 15 દિવસે જે મહાધન કંપનીનું જે 24-24-0 આવે છે એની જોડે 90% સલ્ફર અને મ્યુરેટ ઓફ પોટાશ આવે છે, એનો તમે ડોઝ મારી ગયો એટલે તમને સારામાં સારા રિઝલ્ટ મળશે. તો તમારે પાયાના ખાતરની જરૂર નથી. આ બેવડા તમે ખર્ચ કરશો તો તમારે કોસ્ટિંગ પણ વધી જશે અને ખોટે ખોટો ખાતરનો વ્યર્થ થશે અને જે જમીનમાં જે બગાડ થતો જાય છે જમીનનો એ પણ વધશે તો અને તમે જમીનની ફળદ્રુપતા પણ ઘટશે. તો આ ખાસ ધ્યાનમાં રાખવા જેવી બાબત છે. બીજા આગળ આપણે જોઈએ તો તમને બેક્ટેરિયાની વાત કરી છે, તો તમે વધામાં વધુ જે આ nitrogen, phosphorus, potash, magnesium, sulphur આ બધા બેક્ટેરિયા માર્કેટમાં અવેલેબલ છે. સારી કંપનીના જે લિક્વિડમાં આવે છે, પાવડર ફોર્મમાં પણ અમુક પ્રકારના જે બેક્ટેરિયા આવે છે, તો એનો તમે ઉપયોગ કરશો તો આપણી જમીનમાં પણ સુધારો આવશે અને જમીન પણ બગડશે નહીં અને આપણે લાંબા સમય સુધી ખેતી કરતા રહીશું. અને જે આ અમુક અમુક નવા નવી પ્રકારના જે રોગ આવે તો એનો પણ સારો કંટ્રોલ રહેશે. બાકી તમે જેમ કેમિકલ ખાતર વધારતા જશો એમ જમીનમાં ફળદ્રુપતા પણ ઘટશે અને તમારે જેમ વીઘે ખર્ચો વધતો જશે એમ વધતો ને વધતો રહેશે. અને જે આ ખાતરનું જે પ્રમાણ છે એ 5 કિલોથી આપણે કેમ વધારતા જઈએ એમ પછી ઠેલીએ પણ આવવું પડશે. તો બધા ખેડૂત મિત્રોને આ ખાસ ધ્યાન રાખવા જેવી બાબત છે કે જેમ બને એમ તમે ઓર્ગેનિક જે આ બેક્ટેરિયાનો ઉપયોગ છે એ વધારે કરતા રહો તો સારામાં સારું તમને રહેશે. બાકી તમારે જરૂર છે એ પ્રમાણે ઉપયોગ કરો તો કાંઈ વાંધો નથી. બાકી બીજા નંબરે હવે મારે તમને એક કહેવાની વાત છે કે તમે જે રેગ્યુલર તમે સોઇલ ટેસ્ટિંગનો રિપોર્ટ કરતા હો તો એમાંથી આપણને ખબર પડે કે કયું તત્વ વધારે જોઈએ છે, કયું તત્વ ઓછું જોઈએ છે. બાકી આપણે આડેધડ જે ખાતરનો ઉપયોગ કરીએ એ ઓછો કરતા રહીએ અને જે તમારી જમીનમાં ફોસ્ફરસની જરૂર હોય, તમે સોઇલ ટેસ્ટિંગ કરેલ છે તો ફોસ્ફરસની તમારે જરૂર હોય તો ફોસ્ફરસ આપણે નાખીએ તો રિઝલ્ટ આવે, પોટાશની જરૂર હોય તો પોટાશ નાખીએ તો રિઝલ્ટ આવે, ઝીંકની જરૂર હોય તો ઝીંક નાખીએ તો રિઝલ્ટ આવે, સલ્ફરની જરૂર હોય તો સલ્ફર નાખીએ તો રિઝલ્ટ આવે. તો મારી ખેડૂત મિત્રોને ભલામણ છે કે તમે સોઇલ ટેસ્ટિંગ રેગ્યુલર કરતા રહો, એના લીધે આપને આપણી જમીનમાં ખબર પડે કે આપણે કયા ખાતરની કયા તત્વની વધારે જરૂર પડે તો એની આપણે કરીએ. બાકી બીજી જો આપણે પાયાનું ખાતર નાખ્યું પછી વોટર સોલ્યુબલ ગ્રેડ પણ માર્કેટમાં અવેલેબલ છે, તો એનો તમે ઉપયોગ કરશો તો પણ તમને સારામાં સારા રિઝલ્ટ મળશે અને સારી ક્વોલિટીવાળું ઉત્પાદન મળશે. આ થઈ આપણે પાયાના ખાતર વિશે વાત. હવે તમને આગળ કાંઈ પણ પ્રશ્ન હોય તો મારો કોન્ટેક્ટ કરવો, એને હું તમને વધારે માહિતી આપીશ. તો મારો વિડીયો સાંભળવા બદલ બધા ખેડૂત મિત્રોનો આભાર. અને જો તમને મારો આ વિડીયો માહિતી સારી લાગી હોય તો તમારા ગ્રુપમાં છે અથવા તમારા મિત્રોને શેર કરજો, એના લીધે એને પણ માહિતી મળી રહે. આભાર, ધન્યવાદ.